ચીનના વુહાનથી નીકળેલો કોરોના વાઇરસ હવે લોકોને વધુ અસર નથી કરતો અને તેના કેસમાં પણ ઘટાડો થયો છે, છતાં લોકો હજુ પણ કોવિડ નાઇન્ટીનની લાંબા ગાળાની અસરથી પરેશાન છે, જેના કારણે શ્વાસ લેવામાં તકલીફ થાય છે, હૃદયની તંદુરસ્તી અને રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો થયો છે. હાલમાં કોવિડ નાઇન્ટીન પર એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે કોવિડ નાઇન્ટીનને કારણે હૃદયની સમસ્યાઓનું જોખમ વધી ગયું છે. હાલમાં થયેલા આ સંશોધન વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે કોવિડ નાઇન્ટીન તમારા હૃદયના સ્વાસ્થ્યને કેવી રીતે અસર કરી શકે છે અને તમે તેનાથી તમારી જાતને કેવી રીતે બચાવી શકો છો. તો વિડીયો લાસ્ટ સુધી જરૂર જુઓ અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો જાણીએ કે શું કહે છે આ કોવિડ નાઇન્ટીન પરનું સંશોધન. જર્નલ આર્ટેરિયોસ્ક્લેરોસિસ, થ્રોમ્બોસિસ અને વેસ્ક્યુલર બાયોલોજીમાં પ્રકાશિત થયેલ અહેવાલ પ્રમાણે કોવિડ નાઇન્ટીનના એક હજાર દિવસમાં કાર્ડિયોવેસ્ક્યુલર ઘટનાનું જોખમ વધી ગયું છે. એટલું જ નહીં, the National Heart, Lungs and Blood ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટરનું માનવું છે કે આ સ્થિતિ ખરેખર ચિંતાજનક છે અને ઘણા લોકોને હાર્ટ એટેકનું જોખમ પહેલાં કરતાં વધારે છે. કોરોના મહામારી પછી હાર્ટ એટેકના કારણે મૃત્યુદરમાં પણ વધારો થયો છે. તેમણે કહ્યું કે કોવિડ નાઇન્ટીન પછી કોરોનરી આર્ટરી ડિસીઝનું જોખમ પહેલાંની સરખામણીમાં વધી ગયું છે અને તેના કારણે લોકોને હાર્ટ અટેક, સ્ટ્રોક અને સ્ટ્રોકના જોખમનો સામનો કરવો પડે છે. તો હવે આપણે વિડીયોમાં આગળ એ જાણીશું કે હાર્ટ અટેકને આપણે કેવી રીતે અટકાવી શકીએ છીએ. કોવિડ નાઇન્ટીનની લાંબા ગાળાની અસરો ખરેખર ચિંતાજનક છે, તેથી પોતાની જાતને હૃદયરોગથી બચવા માટે તંદુરસ્ત જીવનશૈલીનું પાલન કરવું જોઈએ. હાઈ ઇન્ટેન્સિટી વર્કઆઉટને બદલે આપણે લો ઇન્ટેન્સિટી વર્કઆઉટ, જેમ કે રનિંગ છે, જોગિંગ છે, સ્વિમિંગ, યોગ, મેડિટેશન, આવી બધી વસ્તુઓનો આપણે સહારો લઈ શકીએ છીએ. આ સિવાય સંતુલિત આહાર સૌથી મહત્ત્વપૂર્ણ છે, જેમાં લીન પ્રોટીન, ફાઇબરથી ભરપૂર વસ્તુઓ, તાજા ફળો, શાકભાજી, ઓછી ચરબીવાળા દૂધ અને દૂધની બનાવટોનો આપણે સામેલ કરી શકીએ છીએ. તો મિત્રો, આવી હેલ્થ સંબંધિત દરેક માહિતી માટે જાહલ વેદિક ફાર્મને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરો, જેથી તે પણ આ માહિતીથી જાણકાર બની શકે. Jahal Vedic Farm એક આપણા આયુર્વેદને જીવિત રાખવાનું એક ઇનિશિયેટિવ છે. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને હાર્ટ એટેકથી બચવા માટે પ્રોપર જો તમારે એક વિડીયો જોઈતો હોય તો કોમેન્ટ કરો, તો આપણે એના પર ડેડિકેટેડ એક વિડીયો પણ લાવીશું. મળીએ નવા વિડીયોમાં. Stay healthy.